એક સરસ વાત કહું, તમે તમારા ઈશ્વર પાસે કાંઈ પણ માંગો, દુઃખી થઈને માંગો, દુઃખી હોવને માંગો અને દિલથી માંગો, ભીની આંખોએ માંગો, અને છતાં પણ તમને ન મળે ને તો દુઃખી ન થતા, ઉદાસ ન થતા, નિરાશ ન થતા. એવું નથી કે તમને દુઃખી કરવા માટે આવું બધું કરે છે, એવું પણ નથી કે તમને ખુશાલ નથી જોઈ શકતા. પણ એક વસ્તુ યાદ રાખજો કે જેટલા તમે તમારી જાતને ઓળખો છો ને, એમના કરતાં પણ વધારે તમને ઓળખે છે. કાંઈક કુદરત પાસે માંગો અને મળી જાય ને, એ એમની કૃપા હોય તો મળે. અને કદાચ માંગો અને ના મળે ને, તો એ કુદરતની મહાકૃપા કહેવાય. સમજો કે કોઈ પણ પિક્ચર તમે ઝૂમ આઉટ કરીને જોવ છો તો એ આખું નથી દેખાતું, દેખાય છે નહીં ને? તો તમને તો બસ ખાલી તમારી આજની ચિંતા છે, પણ તમારા ઈશ્વરને, કુદરતને તો તમારું આવનારું ભવિષ્ય પણ લખીને બેઠા છે. એમને તો તમારી કાલની ચિંતા છે, સમજીએ? અને હું તો એ માનું છું કે ભગવાન પાસે કંઈક માંગીએ અને મળી જાય ને, એ એની કૃપા કહેવાય. પણ ભગવાન પાસે કંઈક માંગીએ અને ના મળે ને, એની મહાકૃપા કહેવાય. ખબર કેમ? કારણ કે જે નથી મળ્યું ને તમને, એ એને તમે જેને લાયક છો ને, બેસ્ટ, વેરી બેસ્ટ, એ તમને આપવા માંગે છે. એટલા માટે તમે માંગ્યું અને નથી મળતું. એટલે રાહ જુઓ, જે તમે વિચાર્યું પણ નહીં હોય ને, એનાથી પણ બેસ્ટ મળશે. તો દુઃખી નહીં થવાનું, સમજીએ કે એમના ઉપર વિશ્વાસ નહીં તોડવાનો. જય શ્રી કૃષ્ણ.